રાહુલ અને સોનિયા ગાંધી વિરોધ નેશનલ હેરાલ્ડ કેસની ચાર્જશીટના મુદ્દે વડોદરા શહેરના અકોટા બ્રિજ પાસે ભાજપ દ્વારા વિરોધ પ્રદર્શન યોજવામાં આવ્યું હતું ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર દ્વારા અને યુવા મોરચા દ્વારા નેશનલ હેરાલ્ડ કેસમાં થયેલ ચાર્જશીટના મુદ્દે રાહુલ ગાંધી સોનિયા ગાંધી અને ગાંધી પરિવારના વિરોધનો કાર્યક્રમ અકોટા બ્રિજ ચાર રસ્તા પાસે યોજવામાં આવ્યો જેમાં સોનિયા ગાંધી અને રાહુલ ગાંધીના પુતળા દહન કરવામાં આવ્યું હતું જેમાં યુવા મોરચાના પ્રમુખ પાર્થ પુરોહિત તથા ગુજરાત રાજ્ય મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ પૂર્વ પ્રમુખ ડોક્ટર વિજય શાહ તથા કાઉન્સિલર અને કાર્યકર્તાઓ તેમજ હોદ્દેદારોની હાજરીમાં વિરોધ પ્રદર્શન યોજવામાં આવ્યું હતું રાહુલ ગાંધી પાછળ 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 આ એક ચકચારી કેસ છે જે રીતે હેરાત કાંડ એક ગોપાળું બહાર આવ્યું છે જે ફંડના નામે ગોટાળો કર્યો છે જે ભ્રષ્ટાચાર કર્યો છે આ દેશમાં આવા ભ્રષ્ટાચારીઓ કદી ચલાવી લેવાય નહીં એક રાષ્ટ્રીય પાર્ટી હોય અને તેના જ સંચાલકો આવી રીતે જે ગોટાળા કરી રહ્યા છે ભ્રષ્ટાચાર કરી રહ્યા છે ફંડના નામે ચોરી કરી છે આવા ચોર લોકો સામે જે ચાર્જશીટ થઈ છે એ વ્યાજબી અને યોગ્ય છે અને આ ગોટાળામાં આ બંને જે કસૂરવાર છે કારણ કે જ્યારે એક વકીલ તરીકે હું ચોક્કસ પણ કે ચાર્જશીટ ક્યારે થાય કે જ્યારે કોઈ કસૂરવાય હોય અને તેના વિરુદ્ધમાં પુરાવા મળતા હોય ત્યારે ચાર્જશીટ થતું હોય છે અને ઈડી પાસે ચોક્કસ પુરાવા હોવાથી રાહુલ ગાંધી અને સોનિયા ગાંધી વિરુદ્ધ જે ચાર્જશીટ થઈ છે એ યોગ્ય છે અને આવનારા સમયમાં તેઓનો વિરુદ્ધ કાર્યવાહી થશે અને આ ગોટાળામાં તેઓ સામેલ છે તો તેને કડકમાં કડક સજાબી થશે એવું નિશ્ચિત થઈ રહ્યું છે કારણ કે ચાર્જશીટ પુરાવા વગર થતી નથી અને જ્યારે પુરાવા આવતા હોય ત્યારે આ પ્રકારના જે ગોટાલા થયા એ કદી ચલાવી નહીં લેવા